નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા શહેરમાં વોર્ડ નંબર 6 માં આવેલ ચાલતો મસ્ત મોટો ભ્રષ્ટાચાર, સફાઈ સેવકો બન્યા હાજરી માસ્તર. જેમ કે હાજરી પત્રકનું કામ સુપરવાઇઝરનું હોય છે, પરંતુ વોર્ડ નંબર 6ના વોર્ડ અધિકારીને મળીને આ બાબતે ચર્ચા કરવામાં આવી તો વોર્ડ ઓફિસર દ્વારા કહેવામાં આવ્યું કે એ તો વ્હાઇટ કોલર છે અને તેઓને અધિકારીઓએ મૂક્યા છે એમ જવાબ આપવામાં આવ્યો. તો શું સફાઈ સેવકને સફાઈ સેવકનો હાજરી ભરવાનો હોદ્દો કોઈ આપ્યો, એક મોટો ચર્ચાનો વિષય છે કે પછી સફાઈ સેવકો પર કોઈ સત્તાધીશોના આશીર્વાદ છે કે શું?
કે રાઈટ છે ખરો સફાઈ સેવકને હાજરી પૂરવાનો?
ના, હે?
સફાઈ સેવકને હાજરી પૂરવાનો રાઈટ તો નથી જ ને?
રાઈટ નથી, પણ અમને અધિકારી બેસાડે એટલે બેસે, બાકી અમારો કોઈ રાઈટ નથી.
ઓકે, નથી. કેટલા 10-15 વર્ષથી કામ કરવાના?
ના, 3 વર્ષ.
અને આ હાજરી કેટલા ટાઈમથી ભરે છે આ લોકો? હાજરી કેટલા ટાઈમથી ભરે?
ખાસા ટાઈમ.
તો બી 10-15 વર્ષ. એ પેલા હરેશ, શું નામ એમનું? પેલા હાજરી ભરે છે એમનું નામ શું?
હાજરી રમેશ. રમેશ અને પ્રવીણ.
અને બીજું? એટલે આ બે જણ ભરે છે હાજરી. કામ હતું.
સવારે મળજો, સવારે આવશે.
થાય તો કોન્ટેક્ટ કરીને બોલાવો ને એમને. તમારે વોર્ડ નંબર 6, હા 6 જ લાગે ને આપણે નંબર તો.
દેખો, આપણે જોડે 5 સેન્ટરો છે. યાકુતપુરા, હાથીખાના, વારસિયા, કિશનવાડી, વિજયનગર, બરોબર.
એ બધા અમારી પાસે વીડિયો છે, બધા વીડિયો કરેલા છે.
આમાં અમારી પાસે એવું છે ને કે કયા વોર્ડમાં શું ચાલે છે અમને ખબર છે, પણ એક એક કામ કરવું પડે. અમારે બી તો ચાર હાથ નહીં થાય. જેવું તમે કહો છો કે અમને માણસો મૂકવા પડે, એવી રીતે અમે કામ કરીએ છીએ.
તો તમે સાહેબ કમિશનર સાહેબને આ રીતની વાત કરી હશે કે કોઈ લેખિતમાં આપેલું કે અમારી પાસે માણસો નથી, તમે માણસો અમને આપો, કે આ માણસ
મારી જોડે બે
તમે એવી તો રજૂઆત તો કરી હશે ને?
નથી છેલ્લા 10 વર્ષથી, 15 વર્ષથી?
અમે રજૂઆત તો અમારો એએમસી સુધી કરીએ.
તો શું કહે છે?
તો એ તો લેટર હશે ને સાહેબ તમારી પાસે?
ના, લેટર નહીં, એ તો મીટિંગ ભરે ત્યારે કહીએ કે હું જરૂરિયાત.
સાહેબ, મીટિંગમાં પણ લેખિતમાં લે છે.
ના, એવું લેખિત
હું
ના, લેટરમાં મૌખિક વાત કરે. અમારે જગ્યા ખાલી છે.
હમણાં ડીવાયએમસી નવા સાહેબ આવ્યા તો સાંભળો, અરે અરે
સાહેબ, આ કોર્પોરેશનની ફાઇલો ગોઠવી ગોઠવીને આટલોથી આટલો થયો.
વાત સાચી તમારે. હમણાં નવા ડીવાયએમસી આવ્યા.
તો તમે એવું લાગે છે કે એનો બચાવ કરો છો સાહેબ પછી હવે
કોણ?
તમારા અમારા સાહેબ.
એ ભાઈનો, રમેશભાઈનો બચાવ કરો છો?
મારે રમેશભાઈ નો
એ તો જોવાનું છે.
હે
તો એક બાઈટ આલ દો ને, કાં તો અમને ખાલી કાં તો લખાડે કે ભાઈ અમારે અહીંયા પૂરતા માણસ નથી, એટલે સફાઈ સેવકોને અમારે રાખવા પડે છે.
શેની બાઈટ આપું પણ તમને? તમે આના માટે તમે એ તો બધા વોર્ડમાં છે.
એ તો બધા વોર્ડમાં, મેં તમને શું કીધું અત્યારે, અમારે જેટલા વોર્ડમાં જે જે આવે છે ને અમે એ ત્યાં વિઝિટ કરીએ છીએ.
અહીં કોઈ મારા એકલા પર્ટિક્યુલર વાતની વાત નથી ને. તો પણ તમે આ મળી લીધું, હવે તમે ભેગું કરો, પછી કમિશનરને કહો, વળી હવે બીજું શું કરો?
ઓકે.